આ જો આપણે કેટલા દાડાથી મારા ભાઈઓને વાત કરી એટલે કે મારે બટેકાનું બિયારણ લાવવાનું છે, લાવ, પણ કોઈ ખબરતા જ નહીં, મારી વાત જ નહીં માનતા. આમાં જવું એના ઘેર જવું, પેલા ખેતરમાં જોતા આવું અને પછી જવું. આ છોકરાને કીધું તું તે વારવ્યું કે ના વારવ્યું? એમણે બટેકા છે એમના લોકોને આટલા આટલા સોર થઈ ગયા બટેકાના, પછી આપણે લેટ ના પડાય. ખેતરમાં જઈ આવવા દે પેલા.
છોકરો મોમાના ઘેર નાખી ગયો ને એકો ઘઉં વરવાનું છે, એકો ઈંડાનું લણવાનું છે, હજુ આવ્યો નહીં. મારે ઝાડના બાર વધારેના પૂરા બંધવાના છે. છોકરો તારા આવશે શિખર.
આ બે લાખો જો, આ બે લાખ લે હેડ લે, મારો બિયારણ બટેકાનું નહીં કીધું તમને? કેટલા દાડે કીધું છે, કોઈ આવે છે?
હા હા, બેહો બેહો, પેલા બેહો.
હા, હેલો, મારા હાલ બટેકાનું બિયારણ લેવા જવું. ચો જો પેલો
કોણ?
સગન આપણે ભાઈ ચો જો?
મોટા ભાઈ ના?
હા,
તો મોટા ભાઈ ના કીધું છે ને એમને ભાવ નહીં.
અરે તારા મોટા ભાઈ, મારા છે ના મોટા ભાઈ તાન.
અરે અરે પણ એમને નહીં કીધું કે બિયારણ નો મારો ભાઈ મન છે, એટલે હું ઓળખું છું, તો હીરા લઈ આવવાનું કહેતા હતા.
હા તો ભાઈ જા બોલી આય તો. લે આપણે જે મારે જો ઓરવા છોકરાને ચારનો મોકલ્યો છે તો પછી હું એટલે ઓરવાઈ તો જહે એની ચિંતા નહીં, પણ બિયારણ હોય તો પેલા એંડો પટેલ અમે લાઈન પર મને રોપી દઈએ.
એ વરવ્યું કે નહીં એ તો પેલા જોયા. હા, પેલા વરવો તો ખરા, હરખું વરવો તો ખરા.
આ જો ભાઈ તું હાચવજે, મારે તો પીવાની આદત છે, પણ મારા ખેતર ઓટો મારતો રહેવાનો. બટેકા આપણે આપે આખા ગોમને ના હોય એવા બટેકા કરવાના છે.
આપા અવાજ બેઠો તો ખાટલો ઢાળીને.
શું કીધું?
હા હા, તો હું હાથું જ છું ને.
હા તો તું આય તો આગળ હું જઉં છું. શું કીધું?
હા હા,
અને વાપર મારી વાત, પેલો મેહુલ ચો ગયો તાન?
એ મોમાં ઘેર નહીં લઈ ગયો પેલો.
ત્યાં મોમાના ઘેર ના આપણે કોમ તાકરે મોમાના ઘેર હું કરવા મોકલ્યું છું?
અરે મારે પેલું ઘઉંનું બહુનું વરવાનું છે, એક પેલા ઈંડાનું છે, એક પેલા ઝાડના પૂરા બધા, પણ હવે એવું કરું તાર
તાન આ મારે નહીં, આ છોકરો કોમ નહીં કરતો. હા તો લઈ આય, ના હોય તો જા, નકર લાય બે રૂપિયા હું લઈ આવું રિક્ષા કરીને. એમાં હું
ઓને તો દારૂ મોકલો, પીને ઊંઘી જાય તો મારી પથારી પીવડે.
હાર હું જઉં છું ભાઈ.
હા,
લે આ પાવર બાવર જ્યો શું લાગે? પાવર જતો રહ્યો લાગે. અને પેલો સાહિલે ચો એક્ટિવા બે એક્ટિવા લઈને ફરે, એ તો તાર કે કમાય તો જાય. પણ મેહુલ લઈને મોમાં ઘેર નાહી ગયો ને મારો તો કોમ કઈ કઈ દુષ્ટ થઈ જાય. મુકો બટાકા વાવું ને બટાકા વેચીને ફોન લાવતા ને હું પાવર જ બાપા જો ને ચેવું પાવરાનો કોણ પડી જાય. પી પીને કહું વીસનું પીને ઊંચા આવતા નહીં. અમુક વળી સપનો જોવું ફોન ના ચોય ફોન લાવે પાવર એક નહીં બહુ રૂપિયા લાવી શકતા ના, અને પીધે એમથી ઊંચા જ નહીં આવતા.
અને ખોટો કોમ કરાય કરાય ઢૂસ કરી નાખે. અને પેલો મેહુલ પેલો સાહિલ ચો મોતથી ફરે. વળી વળી તો ફોન નો સપના જોઉં છે, ફોન આબાના જ નહીં, એક પાવડું બહુ રૂપિયા લઈ લાવી એકતા તો પાવર એ ટાઈમ ને જતો રહ્યો, મારે તો અડધું બાકી રહી ગયું. પણ કાલ તો આ બધું પતાવી જ દેવું, કાલ તો બધું વરવી જ દેવું. અને આજ તો અધૂરું રહી ગયું, કાલ તો પાવર આવે ને એવું જ વરવી દેવું બધું. આ તો ઘેર જાઉં,
એ કેટલા આવ્યું લે ભાઈ, વારી રહ્યો?
વારી રહ્યો પણ અડધું બાકી રહી ગયું. પાવર જ આઠ કલાકનો પાવર હતો તે પાવર જતો રહ્યો.
જમ્પ આવું થયું?
હવે કાલના પાવરમાં હું પાણી પૂરું કરી દે.
ઓ તારી, હા તે કશું વાંધો નહીં, સવારમાં વહેલો આવી જજે હો ને.
આ તો વહેલો આવી જઈને પતાવી દે હો. સારું.
સારું જો, હા છોકરાએ કોમ તો કર્યું છે હો. આમાં ને આમાં ડાયરેક્ટ આમાં રોપવાના જ રે. પેલા બે ભાઈઓને મલાઈને ફટાફટ બટાકાનું બિયારણ લઈ આવવાનું કરવું પડશે મારે. હા કાલ પી રે ને તો પમદા રોપી જ દે જાય છે ફાખરી, મસ્ત થઈ જાય આખું ખેતર બધું.
પેલા ઓમ કાઢે છે ને પેલા આમાં જઈને કહેવું પડશે મોટા ભાઈને કે પેલા બટાકાનું બિયારણ બિયારણ લઈ આલે, જવું પડશે આમાં.
હા, શું કરવાનું હવે આ વસ્તીનું? હવે મારે તો પેલા છોકરાને ઠપકો આપ્યો, માર્યો. ગોમ વાળા કેવા મંડે કે આ છોકરાને પેલાને માર્યો. હવે ઠપકો આપીએ તોય પેલી તકલીફ છે, ના કહું તોય તકલીફ છે. હવે પેલા મોટા ભાઈ આયા હતા, દેવા ભાઈ આયા હતા, લાખા ભાઈ આયા હતા, બે જણા કીધું ને બે જણા થઈને બધા આપણે થોડો માર્યો એને, ગોમ વાળા કહેવા માંડ્યા.
મોટા ભાઈ
હા, ઓ લાખા ભાઈ બેહો.
શું કરો?
આ બેઠો તો
હું એકલો એકલો બોલ બોલ કરો?
અલ્યા ભાઈ, આ આપણે નાશ પેલા સાહિલને ઠપકો આપ્યો અને થોડો થોડો થાપાયો બે, તે પેલા ગોમ વાળા પાછા વાતો કરે કે એના છોકરાને માર્યો તમે.
હા તો આપવું તો પડે ને, તો સુધરે જ તાર. હા હા તે તો બરાબર છે, થોડું સમજાવવા પડે, થોડો એક બે દેવી પડે, આવું બધું તો કરવું પડે.
એના ભાઈબંધ હતો કોક મળ્યો તો નેનો. પણ અત્યારે હું આ છોકરાને ઠપકો આપીએ ને કોક ખોટું પગલું ભરે એટલે આપણને ટેન્શન આવે છે.
અરે ના ભરે યાર, છોકરા બધા અત્યારે તો હોશિયાર થઈ ગયો.
ના ના, સાચી વાત છે. બોલો, ચમ આયા તા?
આ પેલા આમ તમે નતા વરગાડ્યા યાર, બટાકાનું બિયારણ બટાકાનું વરગાડ તમારા જોડે આયા હતા ડોલતા ડોલતા.
હા તે લઈ આલો.
તમે કીધું છે મારા ઓળખીતો છે તે હું બટાકાનું બિયારણ લઈ આલું, લોમ લઈ આલું, અમે એ મને ચોટે છે ઈ કઈ
હા તે કશો વાંધો નહીં, મારા જોડે હા ભાઈ આપણે જઈશું લેવા.
તમે એના ઘેર જવું પડે, એને કઈ પાવ મારા જોડે આવી આવી મારી બગાડશે.
આવશે આવશે, એ તો એમને લેવું હશે તો નહીં આવે આપણા જોડે.
આપણા જોડે આવશે તો આપણે શેતર બાદ ગયા છે તો ડોલતા ડોલતા.
તાર ખેતર બાજુ ગયા? હા
ઓવા
સારું, તો આવશે તા શું હતો છે
આ તો કોઈ લઈ આલો ને પાસે રોજ ને રોજ ચાલુ રાખશે.
એવું છે?
તાર હું તો એન્ડોમાં છું કે એના ચેતે ફરું
હા તો આપણે તઈને જઈએ તાર,
તો ત્રણ જણા જઈએ પછી એમને બોલાવો તો પડશે ને તમારે.
બોલાવો પડશે આપડે.
હું તો ના જઉં.
જપ
એ યાર જવા જવામાં નહીં કોઈ કે.
એટલે મોટા ભાઈ છે યાર, જવું પડે.
અરે મોટા ભાઈ તો જવાની તો ના પાડું છું.
એ તમે તમારું કરો ખાલી, બસ તમારું કરો, મારું તો કશું ગંગાજો જ નહીં લે.
હા ને
કેટલા અઠવાડિયે કીધું કે મારે બટાકાનું બિયારણ લાવવું, બટાકાનું બિયારણ લાવવું, તો મોનો મારી વાત તમે.
હાલ બે હો.
તાર આ બાર નહીં મારે. અરે લે હેડો, બેહવાનો ટાઈમ નહીં.
કેમ બટાકા લે એવા છે?
હાલ બે હો તમે. બટેકા, ઓહો બટેકા.
એ હેડો, મારા બિયારણ
હવે
હા શાંતિ શાંતિ,
તોડી નાખી પોગત તમારી. સોરી,
લે શાંતિ શાંતિ, કશો વાંધો નહીં, હેડો.
એ મારી વાત સાંભળો, મારા જોડે પૈસા લઈ લેજો, દોરી લાઈન બોધ દેજો, પણ
હા હારું, પૈસા લીધા હે ને?
પૈસા તો લીધા છે.
હોભળો, પૈસાનું કેવું પડે ને આપણે કાઢવા પડે પાછું.
મોટા ભાઈ બને છે કરવા પડે તારા તો ના હોય તો.
એમ નહીં, તમે હેડો. આ એ
પણ મારા તો મોટા એ રહે છે ને.
તો પણ તમે કીધું છે,
હા
તમે બે ભાઈ હેડો, આપણે બટાકા લઈ આવીએ.
તમે કીધું છે, હું લઈ આલું.
બિયારણ ખાલી, બટાકા નહીં, બિયારણ.
જો ભાઈ મારી વાત સાંભળો, મારા મારા તો પૂરા બંધવાળા બાકી છે, પેલો છોકરો બહાર ના ગયો.
તારું કામ કર ભાઈ, મુએ નહીં આવું ભાઈ, મુએ પૂરા બોધવા બાકી છે એમ જ કહે મારા વગર.
હા હું અરે પણ અત્યારે વરસાદનું વાતાવરણ છે, મારા પૂરા બગડે. મોટા ભાઈ સમજાવો ને.
એવું નહીં, બધા અંગાત.
હોભળો,
હા
આપણે બે જઈશું તો ભાઈ ઘેર કોણ રહેશે?
હા, એ વાત સાચી છે. તો ભાઈ
એકલો જો હભરો મારી વાત, પેલો ભાઈબંધ છે, આપણે એમને ફોન કરીએ, આપણે એમના તો રહીને શાંતિથી રોટલા બોટલા ખાઈને આવીશું.
સારું, મારી વાત વાપરો, એને કહેજો, મારું તો નહીં મોને. પેલા મારો છોકરો એકલું એકલું ફોની વારે તો મારજે કીધું.
એકલો એ રહેશે ને તમારે એવું હશે તો તો છોકરા જોડે ઊંઘશે, છોકરા જોડે ઊંઘશે એવું હોય તો.
હા તો હેડો, આપણે બે જણા જવું. હા
હા મોટા ભાઈ આવે છે અંગાત
હા, હું રિક્ષા વાળાને બોલી આવું,
રિક્ષા નહીં, પછી મોટું લાવવું પડશે ને, લાવવાનું નહીં બટેકા તમારે બિયારણ.
એ તો જઈને કરી દઉં. અત્યારે આપણે લઈ જવા માટે ના,
તો ભાઈ અત્યારે તો બાઇક લઈને જતા હો.
હા તો બાઇક લઈને જઈએ.
હું મને બાઈકમાં નહીં, હું રિક્ષા વાળાને બોલ્યો.
હા તો રિક્ષા લઈ લે, હળો રિક્ષા વાળાને કહી દેજો તો ભાઈ.
હા સારું, હું આવું છું રિક્ષા લઈને તમારા ઘેર આવું, તમે ઘેર આવો એટલે.
સારું સારું, આ બાજુ જાઓ.
હા
ખબરો લખાભાઈ,
તમે હનુ આવ્યું છે તમે જોવો આમાં.
ખબરો મારી વાત હવે, એ તો હું તો જઉં છું, પણ તમે પેલો છોકરો એમનો એકલો છે, એમના જોડે ઊંઘજો.
હા હા એ તો ના કેવું પડે.
શું કીધું?
હા હા
અમે બે જઈએ છીએ, કઈ રે ખેતરમાં રહે, બરાબર?
હા હા ના એ તો રહે.
ઈ કન ખેતરમાં રહેજો એમના જોડે, બરાબર?
હા એ તો વાંધો નહીં.
અમે બે જઈએ, તમે કોઈ ટેન્શન ના લે અમારું.
ના ના મને ટેન્શન નહીં.
તમે પણ છોકરા તમે ઈ કન હોર રાખજો થોડી. લે હેડો.
હા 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 બિયારણ લઈ આવજો પાછા.
હા હા, બિયારણ તો સારું જ લઈ આલે ને, મારો ભાઈબંધ છે ઈ કન.
હા, કયો રિક્ષા વાળો? એ ભાઈ, ભુરાક ભુરાક, ઓય ભુરાક ને છોકરા, હું શું કહું છું?
આ તો દેવા બાપા. હા, દેવા બાપા પીધેલા વધારે લાગે છે.
અરે એ છોકરા, ઓ ભાઈ, પેલા સંજયને ઓળખો ને તો?
હા બોલો દેવા બાપા. દેવા બાપા, સંજય તો મારો ભાઈબંધ જ છે.
હા તો ભાડાની વાત એની જોડે કરી લેજે, મારે બટાકાનું બિયારણ લેવાનું છે. તું જવા દે રિક્ષા, આપણે અંદર જવા દે.
એવું છે? હારું, બેસો દેવા બાપા.
શું કહેજો? હા, આઈ વારી દે, આપણા સીધા રોડે વારી દે. હા બસ, આ રોડે જવા દે, વંટા વંટે ઠેઠ સુધી જાય એવું જ હો. બધું તારે નક્કી કરી.
હવે તો આપડે પૂરા પૂરા લાવી દીધા હ, મગે વાઢી દીધા હ. હવે ગામમાંથી એક લક્ઝરી કરી છે તે હવે ફરવા જવું છે કાકાને કઈ. હા, પૂરા એવા છેલ્લા હતા એ મોડી દીધા, પતી ગયું હવે.
અલ્યા ભાઈ મોડી રે પૂરા બધું પતી ગયો?
બોલો. હવ હવ પતી ગયા, મોડી દીધા બધા.
હારવાનો મગ લાયો,
હવ મગે વાઢી લાવી દીધા. હા, પર્યા.
મગે લાવી દીધા. લે ખટકો
હા
તો લાવી દે, સારું કરો વ્યવસ્થિત.
રાખ્યો, કોમ તો સારું કરે. મારે પેલો ફરફર કરે. અરે મજૂરી તો સારી કરે બધી.
બોલો.
બધું પતી ગયું ને?
હો, પતી ગયું. હવે ખાલી મગ ઝુરવાના હા, થોડા ઘણા હા.
અને જો હભર આપણે દેવાભાઈ અંગાતા મારે જવું પડશે, પેલું બટેકાનું બિયારણ લેવા જવાનું હ.
બોલો. તો બજારમાં
બજારમાં થોડી મળે, આમ દેખોમ બાજુ જવાનું છે બરાબર.
તાન બરોબર.
એટલે અમે આજ જઈએ છીએ, રાત રહીને આવીશું.
હા હા
એટલે તું હાચવજે બધું ઘેર.
હા,
અને આ તો કે હે લેક્ઝરી લેક્ઝરી કરી લેક્ઝરી કરી દે.
લાખાભાઈ છે. હા એટલે આપણે આવીએ પછી એને ફરવા મોકલીશું. વાંધો નહીં, કોમ કરે છે સારું.
તો ફરવા તો જવું પડે ને, આટલું કામ કરીએ તો.
ના ના એને ફરવા મોકલીશું એવું.
હા, પણ ભાઈ બહુ ના સારું માપમાં.
સાહેબ જેવું તો અમે નહીં કરતા ને.
અલ્યા ભાઈ હવે કોમ કરે હ તો એ ફરાય ખરું સારું.
હા, જાત્રા કરવા તો જાય તો ના પડીએ તો જાત્રા તો કરે.
અને
પેલો હાચવી છે, વાંધો નહીં.
પેલા હવે રિક્ષા કરવા જ્યાં ચા ના આવશે?
એ આવશે, તમે કહી હે ને કેટલા વાગે આવવાનું એવું
હવે કીધું થોડું હોય તો કેમ હું આવું છું રિક્ષા લઈને.
એવું કીધું તો તો આવશે.
ઓવ રિક્ષા લઈને કેમ હું આવું છું? હવે ચા ના આવશે? હવે એમના વાદે આપણે કેટલું બેસી રહેવાનું? હવે હોજ પડશે. હવે તો હમ ફોન કર્યો છે, હવે રોટલા થઈ ગયા છે.
એવું તો પણ ભાઈ મંદ જ છે ને, વાંધો નહીં.
વાંધો નહીં, પણ રાતે તો રાત રહીને આવવાનું છે. અને કાલ હોજે આવીશું અમે. હું
હા હા, વાંધો નહીં વાંધો નહીં, જાઉં છું તારે.
કાલ બપોર પછી લગભગ આવતા રહીશું.
હા
અને તમે એમને ના હોય તો ઈકના સાચવજો બધું.
હા હા, કશું વાંધો નહીં.
હારું હેડો.